હવે ભાઈ, તમે એનાકોન્ડાની વાતો તો ઘણી બધી સાંભળી હશે કે એનાકોન્ડા આપણા આઈકણ તો નથી હોતા, પણ એમેઝોન જંગલની અંદર એનાકોન્ડા હોય છે. પણ આ જગ્યા ઉપર હવે એનાકોન્ડા જોવા મળ્યો છે અને આ જમી પડી છે. તમે જોઈ શકો છો કે આ જંગલ છે કે લગભગ એમેઝોન જંગલ જેવું લાગે છે, પણ એમેઝોન જંગલ નથી, પણ આ એક ગુજરાતનું જંગલ છે ને આ જંગલની અંદર એનાકોન્ડા જોવા મળે છે. અને આ એનાકોન્ડાની લંબાઈ લગભગ 46 ફૂટ જેવી છે ભાઈ. અને લોકો એવું કહે છે કે આ એનાકોન્ડા આઈકણ દેખાય છે ને તમે એનો વજન જોશો, લગભગ આઈકન ફોરેસ્ટવાળા ચેક કરવા આવ્યા હતા અને એનો વજન કર્યો તો લગભગ 100 ટન જેટલો તો એનો વજન નીકળ્યો છે. અને લોકો આ જગ્યા ઉપર આવતા પણ બીવાય છે. એટલે આ જગ્યા ઉપર લગભગ અમે 5થી 6 જણા આવી ગયા છો, કારણ કે આ જગ્યા ઉપર બધા વસ્તુ રહે છે, કારણ કે જાનવર છે, હરેક છે, એટલે એનું ભાઈ નાસ્તા બાસ્તાનું આ જગ્યા ઉપર થઈ જાય. એટલે આ જગ્યા ઉપર હવે એનાકોન્ડા છે, લગભગ 4થી 5નું એનાકોન્ડાનું ઝુંડ જોવા મળ્યું છે. અને તમે કોઈ દિવસ આવે ગુજરાતમાં કોઈ દિવસ એનાકોન્ડા જોયો છે કે નથી જોયો, એ અમને કોમેન્ટ કરજો તમે ભાઈ. અને એ જગ્યા બતાવો, કારણ કે આ પાણીની અંદર પડ્યો હોય છે, કારણ કે ગરમી હોય છે એટલે એને ગરમી ચડે છે, એટલે આ એનાકોન્ડા આ પાણીની અંદર દેખાય ભાઈ. એટલે લોકો એમ કહે છે કે એનાકોન્ડા જોવા મળે છે અને પાણીની અંદર હોય છે, એટલે લોકો બિચારા બીવાઈ જાય છે. આજુબાજુ આ જગ્યા ઉપર ઘર છે, એટલે ઘણા લોકો એમ કહે છે કે અમને ડર લાગે છે, આ તમે એનાકોન્ડા લઈ જાઓ આ જગ્યા ઉપરથી. એટલે અમને લગભગ આજે લગભગ 300 કિલોમીટરથી આ જગ્યા ઉપર વિડીયો બનાવવા બોલાયા છે કે તમે આ વિડીયો બનાવી જો અને આ કોકને બતાવો તમે કે હકીકતની અંદર આ જગ્યા ઉપર એનાકોન્ડા છે. હવે આવડો મોટો તમે કોઈ દિવસ એનાકોન્ડા જોયો હોય તો અમને ભાઈ કહેજો, કારણ કે મેં પણ મારી પહેલી વાર જોવા ભાઈ, મેં કોઈ દિવસ જોયો નહોતો કે એનાકોન્ડા કેવો આવે. મેં કીધું સાપ જેવો હશે એનાકોન્ડા, પણ જોયો ને ત્યારે ખબર પડી કે આવડો મોટો એનાકોન્ડા આવે. એટલે ભાઈ થોડું છે ને જોઈને ચાલવું ને જોઈને રહેવું, નહીંતર ભાઈ આવડો એનાકોન્ડા આપણોને પણ ગળી જાય ને એવડો એનાકોન્ડા છે ભાઈ. અને તમે કોઈ દિવસ આવો એનાકોન્ડા જોયો હોય તો કહેજો ને, બીજા લોકો સાથે આ વિડીયો છે ને શેર કરી નાખજો.